હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. તારીખ 4 મેના રોજ છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારના પ્રચાર અર્થે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીમાં જાહેર સભાનું સંબોધન કરશે. હાલ ચૂંટણીને લઈને ખાસ જે પ્રચાર પ્રસાર ચાલી રહ્યા છે તેવામાં માહિતી મળી રહી છે કે છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારના પ્રચાર અર્થે ગૃહમંત્રી અમિત શાહ બોડેલી ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 35,000 જેટલી જનમેદની એક જાહેર સભાને સંબોધન કરશે તેવું જણાવવામાં આવ્યું છે.
દેશના યશસ્વી ગૃહમંત્રી, રાજનીતિના ચાણક્ય, Gujarat ના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબ છોટાઉદેપુર લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે જંગી જનસભાને સંબોધવા માટે છોટાઉદેપુરના બોડેલી ખાતે ચોથી તારીખને શનિવારના રોજ સવારે 10 વાગે પધારવાના છે અને સમગ્ર લોકસભામાંથી લગભગ 35,000 કરતાં વધુ લોકો અહીંયા ભેગા થશે અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આ સભાને સંબોધશે.
કોંગ્રેસના ઉમેદવાર કહી રહ્યા છે કે તેઓ ગઠબંધન, ઇન્ડિયા જે ગઠબંધન છે તેને લઈને ફફડી ગયા છે, જેના કારણે અમિત શાહ બોડેલી ખાતે આવી રહ્યા છે. શું કહેશો?
કોંગ્રેસના ઉમેદવાર હાર ભાળી ગયા છે એટલે અનાપ શનાપ આક્ષેપો કરતા હોય છે. અમારો આ રૂટીન કાર્યક્રમ છે. એમણે પણ પ્રયત્ન કર્યા હશે એમના ઉમેદવાર નેતાઓને લાવવાના, પણ એમાં એ લોકો સફળ નથી થયા. હમણાં જ 2 દિવસ પર નસવાડીમાં ચૈતરભાઈ વસાવાના નામે એમને પબ્લિકને ભેગી કરી હતી, પણ ચૈતરભાઈ વસાવા ત્યાં આવ્યા જ નહોતા. એટલે આ રીતના હવે એમને હાર ભાળી ગયા છે એટલે આવા આક્ષેપો કરતા હોય.
કેટલા વાગે કાર્યક્રમ છે ને કઈ સ્થળ પર?
સવારે 10 વાગે સેવા સદનની બાજુમાં બોડેલી ખાતે.